વંથલી પંથકનો જીવાદોરી સમાન ઓઝત ડેમ ફરી ઓવરફ્લો. ઉપરવાસ અને સોરઠ પંથકમાં ભારે વરસાદના કારણે પાણીની આવક થઈ. ડેમના તમામ 12 દરવાજા ખોલવામાં આવ્યા. 29,500 ક્યુસેક પાણીની આવક થઈ. ડેમ પરથી 2.30 મીટરનો ઓવરફ્લો. વંથલી, આખા, કણજા સહિત પાંચ ગામોને તંત્રએ એલર્ટ કર્યા. લોકોને નદીના પટમાં ન જવા તંત્રએ કરી અપીલ.
આપનું નામ ને હોદ્દો?
એજી બાબરિયા, મદદનીશ ઇજનેર. હાલ જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકામાં વંથલી ગામ પાસે આવેલ ઓજત વંથલી. હાલ ઉપરવાસમાં ભારે વરસાદ પડવાને લીધે ડેમમાંથી 29,500 ક્યુસેક પાણીની આવક થતાં જાવક છે. ભારે પાણીની આવક થતાં જાવકને લીધે વંથલી તાલુકાના નીચવાસના ગામો છે અખા, ટીનમસ, ટીકર, પાદરડી, પીપલાણા સહિત તમામ ગામોના લોકોને નદીના પટમાં અવરજવર ના કરવા માટે સૂચના આપેલ છે. હાલ તેમના તમામ દરવાજા 2.40 મીટર ખુલ્લા છે. હવામાન વિભાગની ખાતાની આગાહી મુજબ હજુ પણ 2 દિવસ ભારે વરસાદ પડવાની આગાહી હોય તો વરસાદ આવવાની શક્યતા ખરી છે.
ડેમમાં કોઈ પાણીની આવકમાં વધારો થવાની શક્યતા છે હાલ કોઈ?
હાલ કોઈ શક્યતા નથી, પણ હવામાન ખાતાની આગાહી મુજબ હજી પણ 2 દિવસ ભારે વરસાદ પડવાની શક્યતા છે. જો વરસાદ પડશે તો 100% પાણીની આવક થશે.
અહેવાલ રહીમ કારવાત, Lokarpan.